તાજા સમાચાર તમારી ભાષામાં મેળવવા માટે ડાઉનલોડ કરો ગુજરાતી મિડ ડેની app.
Shivrajpur blue flag beach એ ગુજરાતનો પ્રથમ blue flag beach છે. આ બીચ ભગવાન શ્રી દ્વારકાધીશની નગરી દ્વારકાથી બાર કિલોમીટરના અંતરે આવેલ છે. દર વર્ષે લાખો પ્રવાસીઓ તેમના પરિવાર સાથે અહીં આવે છે અને તેમની રજાઓ વિતાવે છે. ગુજરાત ટુરિઝમ અને ભારત સરકારના સંયુક્ત પ્રયાસોથી આ બીચનો વધુ વિકાસ કરવામાં આવી રહ્યો છે, જેથી મુલાકાત લેનાર દરેકને સંપૂર્ણ લાભ મળે.
shivrajpur beach जो blue flag beach में होता है, वो गुजरात का एकमात्र blue flag beach है। पूरे इंडिया में तकरीबन ऐसे बारह इतने ही ब्लू blue flag beach है।
Shivrajpur બીચને બે હજાર વીસમાં blue flag beach પ્રમાણપત્ર મળ્યું છે. Blue flag beach award વિવિધ પાસાઓને આવરી લેતા બત્રીસ વિવિધ માપદંડોનો પાલન પર આધારિત છે. બ્લુ ફ્લેગ એ ડેનમાર્કના મુખ્ય મથક ધરાવતી બિનસરકારી, બિનલાભકારી સંસ્થા ફી દ્વારા માલિકી ધરાવતો અને સંચાલિત અગ્રણી આંતરરાષ્ટ્રીય ઇકો સર્ટિફિકેશન પ્રોગ્રામ છે.
हाँ, अभी हम यहाँ द्वारिका नगरी के पास आए थे घूमने और यहाँ पास ही में shivrajpur, जो कि गुजरात का और इंडिया का सबसे पहला blue flag beach बीच है। अब यहाँ पर हम घूमने आए। पानी बहुत चोखा है, स्वच्छ है, थोड़ा मैला है जो कि समुद्र में हाई टाइड है इसलिए है। बाकी this is a must visit to visit beach, everyone should come here.
Subscribe કરો Gujarati Midday day, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.